ઈશ્વર ક્યાં છે ફિલ્મના એક્ટર સ્વસ્તિક જોશી ભાંડુત ગામને આંગણે. ઈશ્વર ક્યાં છે ગુજરાતી ફિલ્મ એક્ટર સ્વસ્તિક જોશી અને પિતાશ્રી નિર્ભય જોશી ભાડુત ગામને આંગણે ગણેશ ઉત્સવમાં હાજરી આપી. સૌ ગ્રામજનોએ ખૂબ જ ઉત્સાહથી એમનું સ્વાગત કર્યું. સ્વસ્તિક જોશીએ બાળકોને શિક્ષણને લગતી ઘણી બધી વાતો કરી. શિક્ષણને પ્રાધાન્ય આપવું અને એનું કેટલું મહત્વ છે એના વિશે ઘણી ચર્ચા કરવામાં આવી. અને નિર્ભય જોશી દ્વારા માતા પિતાએ બાળકોને કેવા પ્રકારના સંસ્કાર આપવા અને એમનું પાલનપોષણ કઈ રીતે કરી શકાય એના માટે ખૂબ જ ઊંડાણપૂર્વક માહિતી આપવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું આયોજન ગામના વતની ડોક્ટર ધર્મેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું અને સમગ્ર કાર્યક્રમનો આયોજન સુરેશભાઈ દ્વારા સંભાળવામાં આવ્યું. ગામના ડેપ્યુટી સરપંચ હેમંત પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગામના તમામ ગણપતિના દર્શને સ્વસ્તિક જોશી અને પિતાશ્રી નીરવભાઈ જોશીએ તમામ ગણપતિ સ્થાપના જે તે ફળિયામાં કરવામાં આવ્યા હતા ત્યાં દર્શન કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન યોગેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.